લુખ્ખા જે બેઠેલા છે, લુખ્ખા જે અત્યારે કરે છે, બેફામ બન્યા છે તાલુકા વિસ્તારમાં, એની ઉપર હજી પોલીસની નજર નથી.
Rajkot ની અંદર ઘોડા છૂટ્યા બાદ તબેલે તાળા મારવા જેવી કામગીરી, ગુનેગારો બેફામ બનતા પોલીસે હવે એ નાઇટ પેટ્રોલિંગ શરૂ કર્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર એ Rajkot થી સામે આવી રહ્યા છે. Rajkot ની અંદર ઘોડા છૂટ્યા બાદ તબેલે તાળા મારવા જેવી કામગીરી એ Rajkot પોલીસની સામે આવી છે. Rajkot શહેરમાં પોલીસે હવે ફરી એક વખત નાઇટ પેટ્રોલિંગ શરૂ કર્યું છે અને ક્યારે કે જ્યારે 15 દિવસમાં હત્યા અને લૂંટની અનેક ઘટનાઓ બાદ Rajkot પોલીસને ભાન આવ્યું. ગુનેગારો બેફામ બનતા પોલીસે હવે એ નાઇટ પેટ્રોલિંગ શરૂ કર્યું. અસામાજિક તત્વોએ બેફામ બન્યા અને પોલીસની સામે જ બાયો ચડાવવા લાગ્યા ત્યારે પોલીસ એક્શનમાં આવી. જંગલેશ્વર, ભગવતીપરા સહિત વિસ્તારની અંદર મોડી રાત્રે અચાનક Rajkot પોલીસે એક સરપ્રાઇઝ વિઝિટ કરી. અડ્ડાઓ જમાવીને બેસતા અસામાજિક તત્વો સામે પોલીસની એ ઝુંબેશ. પરંતુ આ ઝુંબેશ ક્યારે? જ્યારે Rajkot ની અંદર દિવાળીના દિવસથી લઈને આજ દિન સુધી જો વાત કરવામાં આવે તો હત્યાની બનેલી અનેક ઘટનાઓ, જાહેરમાં મારામારીની વાત હોય કે પછી લૂંટની ઘટનાને અંજામ આપવો, દારૂ એ વેચાવો, દારૂ એ જાહેરમાં હેરાફેરી કરવી, આ પ્રકારના અનેક ગંભીર ગુનાઓ એ Rajkot ની અંદર છેલ્લા 15 દિવસની અંદર બન્યા. અને એ ગુનાઓની એ લાંબી એ કતારો, એ લાંબી લાઈનો લાગી ગુનાઓની, એક બાદ એક ગુનાઓ એ બનતા રહ્યા. Rajkot પોલીસે જોતી રહી. અને જ્યારે એ સવાલો ઉઠ્યા Rajkot જિલ્લા પોલીસ ઉપર, Rajkot શહેરની એ પોલીસની કામગીરીની સામે જ્યારે સવાલો ઉઠ્યા ત્યારે Rajkot શહેર પોલીસ દ્વારા મોડી રાત્રે એ આ પ્રકારે પેટ્રોલિંગ શરૂ કર્યું. ગત મોડી રાત્રે Rajkot ના રસ્તા ઉપર Rajkot શહેરની ટીમો પોલીસની અલગ અલગ ગાડીઓ બનાવીને સમગ્ર વિસ્તાર, સમગ્ર શહેરની અંદર એ નાઇટ પેટ્રોલિંગ કર્યું. જ્યાં જ્યાં અડ્ડાઓ જમાવીને બેઠેલા અસામાજિક તત્વો હતા એ તેમને ત્યાંથી તગેડ્યા. પણ જો આ જ કામગીરી Rajkot શહેર પોલીસે એ થોડા દિવસો પહેલા કરી હોત ને તો કદાચિત Rajkot ની અંદર આટલી બધી ઘટનાઓ ન બની હોત. Rajkot માં ગત મોડી રાત્રે આ પ્રકારનું એક તરફ પેટ્રોલિંગ ચાલી રહ્યું હતું અને બીજી તરફ Rajkot ના બસ સ્ટેન્ડ વિસ્તારની અંદર છૂટા હાથની મારામારીઓ પણ થઈ હોવાના સમાચાર એ મળ્યા.
Rajkot થી મારા સંવાદદાતા અમારી સાથે જોડાયા છે સાવન. સાવન સાથે સીધી વાત કરીશું. સાવન, Rajkot ની અંદર અસામાજિક તત્વો એ બેફામ બન્યા. પોલીસે જ્યારે કાયદાનું ભાન કરાવવાની જરૂર હતી એ દરમિયાન કાયદાનું ભાન ન કરાવ્યું, માત્ર મુખ પ્રેક્ષક બનીને Rajkot શહેરની પોલીસે જોતી રહી. જ્યારે હદ બહાર એ Rajkot પોલીસની હદ વટી ત્યારે પોલીસ જાગી અને હવે કહ્યું કે હવે નાઇટ પેટ્રોલિંગ ચાલુ થશે, અડ્ડાઓ જમીને બેઠેલા લોકોને ત્યાંથી અમે દૂર કરીશું, 12 વાગ્યા બાદ સમગ્ર Rajkot એ બંધ કરીશું. શું આ રીતે કાયદો અને વ્યવસ્થા કાબુમાં આવશે Rajkot માં?
જી, જરૂરથી જણાવીશ કે આપણે Rajkot ની અંદર જ્યારે કહેવાય કે બેફામ મારામારી, કાળી ચૌદસની રાતથી આજ દિવસ સુધી હત્યાનો સિલસિલો, ત્યારબાદ ગેંગવોર જેવી ઘટના જાહેર માર્ગ ઉપર કે જ્યાં 24 કલાક લોકોની અવર જવર હોય છે તેવા રસ્તા ઉપર ગેંગવોરની ઘટના. અને મહત્વની વાત તો એ છે કે ગઈકાલે આ 2 દિવસથી આ જે કાયદાનું ભાન કરાવે છે, 11 વાગ્યા પછી જે દુકાનો બંધ કરાવે છે અને આ બધું થાય છે, છતાં પણ કાલે Rajkotમાં બસ સ્ટેન્ડ પાસે છોકરીની છેડતી થઈ અને તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર પણ લુખ્ખા તત્વો બેફામ બન્યા હોય તેવા પણ દ્રશ્ય આપણી પાસે આવ્યા છે. અને હવે તો એ જોવાનું છે કે જે લોકો શાંતિથી બેઠા હોય છે તેને તો તગડતા હોય, પણ લુખ્ખા જે બેઠેલા છે, લુખ્ખા જે અત્યારે કરે છે, બેફામ બન્યા છે તાલુકા વિસ્તારમાં, એની ઉપર હજી પોલીસની નજર નથી. આમાં તો એવું થયું કે મીડિયા જ્યારે કોઈ પણ આવી રીતના વાયરલ વિડીયો અથવા કોઈ પણ અહેવાલ રજૂ કરે ત્યારબાદ પોલીસ એક્શન મોડમાં આવે છે, ત્યાં સુધી પોલીસ પેટ્રોલિંગ ક્યાં છે? મહત્વનું તો એ વસ્તુ છે કે પોલીસ પેટ્રોલિંગ કરો છો તો હજી પણ આવી ઘટનાઓ થાય છે જાહેર માર્ગો ઉપર, એ કેમ નથી દેખાતી? અને જેને કહેવાય કે આ તો ઓલા જેવી તમે જે વાત કરી બહુ સાચી છે કે ઘોડામાંથી તબેલામાંથી ઘોડા નીકળી ગયા અને તબેલા તાણું દેવા જાય છે, ઘટના થવાની હતી થઈ ગઈ છે, અને છતાં પણ જો હજી પોલીસ આ રીતે કન્ટિન્યુ રાખશે, કન્ટિન્યુ ચેકિંગ રહેશે ને કન્ટિન્યુ જો કડક પગલા લેશે તો જેને કહેવાય કે લુખ્ખા તત્વો હવે શાંત થાય એવું લાગે છે. પણ મને નથી લાગતું કે 4-5 દિવસથી વધારે થાય. ભાવિ.
સાવન, ભૂતકાળની અંદર જો વાત કરવામાં આવે તો Rajkotના એ શહેરી વિસ્તારની અંદરથી દેશી દારૂ અને દારૂના બોટલો વેચતા, દારૂની પોટલીઓ વેચાતા હોવાના વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થયા હતા. આ વાત લગભગ નવરાત્રી પહેલાની છે અને ત્યારથી સતત એમણે 3-4 દિવસ એક્શન ચલાવ્યું ને ત્યારબાદ જૈસે તે હવે ફરી એક વખત Rajkotની અંદર જાહેર રસ્તા ઉપર દારૂ વેચાય છે, સૌ કોઈ જાણે છે, એના વિડીયો પણ સામે આવે છે. તો Rajkot પોલીસે માત્ર દેખાડો કરે છે, લોકોને બતાવવા માંગે છે કે અમે Rajkotની અંદર છીએ, 3-4 દિવસ દેખાડે અને પછી હવે તમારે જે કરવું એ કરો, અમે અમારા દેખાવો કરી દીધો છે, અમારા વિડીયો અમારા ફોટા એ સમાચારોમાં આવી ગયા છે કે અમે નાઇટ પેટ્રોલિંગ કર્યું હતું. આ જ પ્રકારની સ્થિતિ Rajkotમાં રહેશે તો Rajkotમાં તો આવનારા સમયની અંદર અસામાજિક તત્વો વધુ બેફામ બનશે.
જી ભાવિક, એવું જ થાય છે કે આમાં છે ને કહેવાય કે લોકો જ્યારે વિડીયો વાયરલ થાય છે, સોશિયલ મીડિયામાં આવે છે, મીડિયામાં આવે છે અને છાપામાં અંદર ફોટા છપાય ત્યારે પોલીસના લાગે કે ના, હવે કામ કરવું પડશે, ત્યારે જાગે છે અને કામ કરવા નીકળે છે, ત્યારે તાત્કાલિક પણ એક્શન લેવાય છે. પણ જો એની ઉપર કડક પગલા લેવાય તો એ વ્યક્તિ બીજી વાર ન કરે. પણ આમાં તો એવું છે કે જ્યાં સુધી એવું લાગે કે માહોલ ગરમ છે એટલે આવી જાય છે પોલીસ એક્શનમાં, પછી પાછું હતું એને બસ હવે જે કરવું એ કરો, અમારું બધું થઈ ગયું છે, અને પછી પાછા હતા એ ધંધાવાળા ચડી જાય છે. એટલે એનો મતલબ એ છે કે આમાં ક્યાંક પોલીસને પણ જાણ હોય અને આ ધંધા થતા હોય એવું પણ લાગી રહ્યું છે કે આમાં તો કહેવાય કે ટેબલ નીચેથી પણ કંઈક વહીવટ થતો હોય તો જ આ વસ્તુ પોસિબલ બને ભાવિક.
બિલકુલ સાવન, આભાર જોડાવા બદલ. તો Rajkot ની અંદર બનેલી આ ઘટનાઓ કે જે કાળી ચૌદસના દિવસે હત્યાની સિલસિલાની ઘટનાઓ શરૂ થઈ હતી, જે આજ દિન સુધી Rajkot ની અંદર એ 2 દિવસે, 3 દિવસે, 24 કલાક, 48 કલાક, 72 કલાકે ઘટનાઓ બનતી આવે છે. છૂટા હાથની મારામારી હોય કે પછી ગેંગ વોર, અને ગેંગ વોરની અંદર મોડી રાત્રે જાહેર માર્ગો ઉપર કે જ્યાંથી વાહનોની અવરજવર, લોકોની અવરજવર થતી હોય એવા વિસ્તારની અંદર જાહેરમાં ફાયરિંગની ઘટનાઓ બને અને જ્યારે આ તમામ વસ્તુઓ બની જાય અને ત્યારબાદ Rajkot શહેર પોલીસની ટીમો જાગે અને એવી રીતે રસ્તાઓ ઉપર નીકળે કે જાણે Rajkot ની અંદર Rajkot પોલીસ ધારે એ જ થાય. આ જે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, આ દ્રશ્યો ગત મોડી રાતના છે કે જ્યાં Rajkot પોલીસની ટીમ એક બે નહીં પરંતુ 4 થી 5 જેટલી બોલેરો લઈને રસ્તા ઉપર નીકળે છે. જે જગ્યાએ ટોળા જમાવીને બેઠેલા લોકો હોય ત્યાં ઉતરે, દંડા હાથમાં રાખે, બધાને દોડાવે, ત્યાંથી ગાડીમાં બેસે, આગળ જાય. જ્યાં લોકોના ટોળા દેખાય ત્યાં દંડા લઈને નીચે ઉતરે અને તમામ લોકોને દોડાવે. શું આ રીતે Rajkot ની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં આવશે? Rajkot ની અંદર બનતી ઘટનાઓ અટકાવવા માટે Rajkot પોલીસે શું કરવું જોઈએ? જ્યારે ઘટનાઓ બનતી હોય ત્યારે માત્ર મુખ પ્રેક્ષક બનીને બેસી રહે છે, એની જગ્યાએ જ્યારે ઘટનાઓ બને છે ત્યારે જ જો એક્શન લીધા હોત તો કદાચિત આ એ 15 દિવસની અંદર બનનારી કેટલીક ઘટનાઓ પણ અટકી ચૂકી હોત.